નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશ અને દુનિયાના તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો મિત્રો વિડીયોને અંત સુધી જો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને પાંચ લાખ દેવાને માફ. મિત્રો, અત્યાર સુધી ખેડૂતોએ પાંચ લાખ સુધીના દેવા માફ થયા છે. મિત્રો, સમાચાર સામે આવી રહ્યા છે કે મોરબી જિલ્લાના વાંકાનેર માવઠાને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું અને તે ભારે નુકસાનને કારણે ખેડૂત ઘણું પણ મુશ્કેલીમાં આવ્યા હતા. તેને કારણે અત્યારે મોરબી આસપાસના સોથી વધુ ખેડૂતો પાંચ લાખ સુધીની દેવાના માફ કરવામાં આવી રહ્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મહિલાઓ માટે પાંચ નવી યોજનાઓ. એક, મહિલા ઉત્કર્ષ યોજના, મહિલાઓને વ્યાજ વગર લોન મળે છે, નાના ધંધા માટે સારી યોજનાઓ પણ મળી રહી છે. બીજું, કુંવરબાઈનું મામેરું યોજના, ગુજરાતના ગરીબ પરિવારના દીકરીના લગ્ન માટે સહાય અને લગ્ન ખર્ચ માટે નાણાકીય મદદ કરવા મળી રહે છે. ત્રીજું, ફી સિલાઈ મશીન, મહિલાના સ્વાવલંબન યોજના, સિલાઈ મશીન તાલીમ, ઘરે બેઠા કમાણી માટે મદદ કરવા માટે મળી રહે છે. ચોથું, ઉજ્જવલા યોજના, ગરીબ મહિલાઓને મફત ગેસ કનેક્શન, રસોઈ બનાવવા માટે સલામત અને મળી રહે છે. પાંચમું, ગૃહ ઉદ્યોગ યોજના અને નાના ધંધા માટે પંદર હજારથી પચાસ હજાર સુધીની સહાય, મફત ટ્રેનિંગ પણ મળી રહી છે. સૌથી અગત્યની વાત કરીએ કે આધાર કાર્ડ સૌથી મોટો સમાચાર આવી રહ્યા છે. સરકારે અગાઉ અનેકવાર સૂચનાઓ આપી રહી હતી, જે લોકોને આધાર કાર્ડમાં દસ વર્ષથી વધુ જૂના છે અને ક્યારેય અપડેટ કર્યા નથી તેમને તેમના ઓળખના પુરાવા અને સરનામાના પુરવઠા ફરીથી અપડેટ કરવા પડશે. જો લોકો પાસે વારંવાર સૂચનાઓ છતાં પણ દસ્તાવેજો અપડેટ કર્યા જ નથી, તેમના આધાર કાર્ડને પણ કામચલાઉ ધોરણે નિષ્ક્રિય કરવામાં આવી રહ્યા છે. મુજબ ડેટાની સચોટ જાળવવા માટે દર દસ વર્ષે બાયોમેટ્રિક અને ડેમોગ્રાફિક વિગતો અપડેટ કરવી જરૂરી છે. આ પ્રક્રિયા ઓનલાઈન અથવા નજીકના આધાર કેન્દ્ર પર જઈને પૂર્ણ કરવાની રહેશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે દરેક ખેડૂતને નમ્ર અપીલ. ફાર્મર રજિસ્ટ્રેશન અંતર્ગત પીએમ કિસાન પોર્ટલની માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે ભારત સરકારે ડિજિટલ એગ્રી પ્રોજેક્ટ હેઠળ ફાર્મર રજિસ્ટ્રેશન પ્રોગ્રામ અંતર્ગત પીએમ કિસાન અઠ્યાસી ટકા ખેડૂતોને કેવાયસી, જમીનના લેન્ડ રેકોર્ડ તેમજ રજિસ્ટ્રેશનની કામગીરી રાજ્ય સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવી રહી છે. ફાર્મર રજિસ્ટ્રેશન અંતર્ગત પીએમ કિસાન પોર્ટલ પર ખેડૂતોને રજિસ્ટ્રેશન કામગીરી પૂર્ણ કરીને ગુજરાતના દેશોમાં ચોથા ક્રમે રાજ્યના કુલ ઓગણસાઠ લાખ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન પોર્ટલ પર અરજી કરીને કરાયું છે. સૌથી અગત્યની વાત કરીએ કે દરેક ખેડૂતોને નમ્ર અપીલ. ગુજરાત સરકારે આજે મહત્વનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેબિનેટ બેઠકમાં એવો નિર્ણય લેવામાં આવી રહ્યો છે કે શાળાઓ શરૂ થતાં પહેલાં જ પહેલી એપ્રિલથી વિદ્યાર્થીઓ અને વાલીઓને આવકનો દાખલો સહિત અઢાર જેટલા વિવિધ પ્રમાણપત્રો ઓનલાઈન મળે છે, જેના કારણે એંસી લાખ ખેડૂતો સીધો ફાયદો થશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે આજે મળેલી મંત્રી બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વના મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી રહ્યો છે.
વધુ મહત્વની વાત કરીએ કે લોન લો છો તો સાવધાન થઈ જાજો. લોન લેવા માંગતા લોકો માટે મોટો ઝટકો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર સંજય મલ્હોત્રાએ આજે નિવેદન દરેક જાહેર કરતા રેપો રેટ પાંચ પોઈન્ટ પચીસ ટકા પર યથાવત રાખ્યો છે. જે આ નિર્ણય લોન સરસ સસ્તી થવાની પર ઈએમઆઈ ઘટવાની આશા રાખતા લોકો નિરાશા સાંપડી રહ્યા છે, જે વ્યવસ્થા માટે સારા સમાચારને કારણે છે. આરબીઆઈ નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે જીડીપી ચોથું અથવા સાત પોઈન્ટ ત્રણ ટકાથી વધારીને સાત પોઈન્ટ ચાર ટકા કર્યું છે. હાલમાં દરેક મોંઘવારી દર ચાર ટકાથી આસપાસ રહેવાની સ્થિતિ નિયંત્રણમાં રહેલી છે.
સૌથી અગત્યની વાત કરીએ કે રેશન કાર્ડ ખોવાઈ ગયું છે તો મિનિટોમાં જ ઘરે બેઠા નવું કઢાવવાની સકારો. રેશન કાર્ડ ધારકો ખોવાઈ જવાના કિસ્સાઓમાં હવે ચિંતા કરવાની જરૂર નથી અને સરકાર દ્વારા ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવાની પ્રક્રિયા ખૂબ જ સરળતા થઈ ગઈ છે અને અરજદારો હવે ઓનલાઈન અથવા ઓફલાઈન એમ બંને માધ્યમથી અરજી કરી શકે છે. અને સૌથી પહેલાં નજીકના પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી ફરજિયાત છે. ત્યારબાદ રાજ્યના ખાદ્ય અને પુરવઠા વિભાગોને વેબસાઇટ પર જઈને અથવા જિલ્લા કચેરીના ફોર્મ ભરીને ડુપ્લિકેટ કાર્ડ મેળવવાની શક્યતા રહેલી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે હોળી પહેલાં ખાતામાં આવશે બે હજાર રૂપિયાનો હપ્તો. દેશના કરોડો અન્નદાતાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પીએમ કિસાન યોજના બાવીસમાં હપ્તાની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. અને કૃષિ મંત્રાલય સૂત્ર જણાવ્યા અનુસાર સરકારના હોળીના તહેવારો પૂર્વે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં તૈયાર કરી રહ્યા છે. અને આ વર્ષે હોળીના તહેવાર એટલે કે ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ અહેવાલો અનુસાર કૃષિ મંત્રાલયમાં ચાર માર્ચ પહેલાં ડાયરેક્ટ કેબિનેટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં નાણાં મોકલી શકે છે. જોકે સરકાર તરફ હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં પણ આવી નથી, પરંતુ વહીવટી સ્તરે તે તમામ મંત્રીઓને પૂર કરી લેવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે એકવીસમો હપ્તો ગત વર્ષે એટલે કે ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ ટેકનિકલને કારણે એકવીસમા હપ્તાની નાણાં મળ્યા ન હતા. તેમને માટે આ વખતે સારા સમાચાર પણ આવા પાત્ર લાભાર્થીઓને વખતે બાકી રકમ ચાર હજાર રૂપિયા મળી શકે છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે દસ્તાવેજ નોંધણી કરાવતી મૂકી થઈ. મહેસૂલ વિભાગ દ્વારા મિલકત અને જમીન મકાનના દસ્તાવેજોની નોંધણી પ્રક્રિયા એક મહત્વપૂર્ણ વહીવટી ફેરફાર કરવામાં આવી રહ્યો છે. રાજ્ય સરકારે લીધેલી તાજેતરમાં નિર્ણય મુજબ હવેથી રાજ્યમાં થયેલી દરેક નોંધણી માટે અરજદારોને નિયમિત ચાર્જ ઉપર વધારાની પ્રક્રિયા ચૂકવવી પડશે અને આ નવા નિયમ હેઠળ દરેક દસ્તાવેજો પર સો રૂપિયાની પ્રોસેસિંગ ફી નક્કી કરવામાં આવી રહી છે, જેનો અમલ સમગ્ર રાજ્યના તાત્કાલિક અસરથી શરૂ કરી દેવામાં આવી રહ્યો છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે વાહન ચાલકો દસ હજાર રૂપિયાનો દંડ થશે. રેતી કપચી વાહનોને દસ હજાર રૂપિયાની દંડ. ગાંધીનગર મહાનગરપાલિકા શહેરી વિસ્તારના ગુણવત્તા જાળવી રાખવા અને વધતા પ્રદૂષણને રોકવા માટે મહત્વનું જાહેર બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા મુજબ હવે રેતી, કપચી કે અન્ય કન્સ્ટ્રક્શન મટીરીયલનું વહન કરવા તમામ વાહનોને ફરજિયાત તાડપત્રી અથવા યોગ્ય કવરથી ઢાંકવા પડશે. જો તે નિયમનું પાલન ન કરવામાં આવે તો દસ હજાર સુધીનો દંડ ફટકારવામાં આવશે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે સોના ચાંદીની તોફાની તેજી. ભારતીય બજારના સોના ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ પર સોનું પાંચ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા વધીને એક લાખ ને ઓગણસાઠ ત્રણસો ને ત્રીસ રૂપિયા પહોંચી છે, જ્યારે ચાંદી બાર હજાર એકસો ને અઠ્ઠાવનનો જંગી વધારો થતાં બે લાખ ને એંસી હજાર એકસો ને તોતેર ટ્રેડ થઈ રહ્યો છે. વૈશ્વિક અનિશ્ચિતતા અને ડોલરની નબળાઈને કારણે રોકાણકારો કિંમતી ધાતુઓ તરફ વળી રહ્યા છે. ટૂંકા ગાળામાં સોના ત્રણ પોઈન્ટ ઓગણસાઠ ટકા કે ચાંદી ચાર પોઈન્ટ ચોપન ટકા ધરખમ વધારો નોંધતા બજાર ભારે કોહલી કરી થઈ લીધો છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કેન્સરના કેસોએ ચિંતા વધારી. અમદાવાદ સિવિલ મેડિકલની કેન્સર હોસ્પિટલમાં એક વર્ષમાં મોઢામાં કેન્સર ત્રેવીસ પાંચસો દર્દીઓ નોંધાયા છે, જેમાં તેરસો ને એકત્રીસ પુરુષ અને ચારસો એકતાલીસ મહિલાઓ સામેલ છે. કુલ કેન્સર દર્દીઓના મોઢાના કેન્સરનો હિસ્સો ઓગણીસ ટકાનો છે અને વર્ષ બે હજાર પચીસમાં સિવિલમાં છવ્વીસ હજાર આઠસો ને દસથી વધુ નવા કેસ દર્દીઓ નોંધાયા હતા. તેમાં નવ હજાર એકસો દર્દીઓને ગુજરાતની બહારથી આવ્યા છે, જેમાંથી મધ્યપ્રદેશ ચાર ચાર હજાર પાંચસો ને બોતેર, રાજસ્થાનમાં બે હજાર છસો ને ઇઠ્ઠોતેર, ઉત્તર પ્રદેશના એક હજાર ચોરાણું, મહારાષ્ટ્રના બસો ને ઓગણએંસી અને બિહારમાં બસો ને અઠ્યાસી દર્દીઓ આવ્યા હતા. વધુ મહત્વની આગળ વાત કરીએ કે અમદાવાદ એરપોર્ટ બંધ. ગાઢ ધુમ્મસને કારણે હવાઈ મુસાફરી સંપૂર્ણ રીતે ખોરવાઈ ગઈ છે. ઓછી વિઝિબિલિટીને કારણે ફ્લાઇટ સંચાલનમાં ગંભીર અસર પડી રહી છે, જેને કારણે અમદાવાદ એરપોર્ટ પર આવતી જતી ફ્લાઇટના સમયપત્રકમાં મોટો ફેરફાર થયો છે, જેમાં કુલ પચીસ જેટલી ફ્લાઇટ મોડી પડી રહી છે. આગ્રા, ચંદીગઢ, ભુવનેશ્વર, દિલ્હી અને મુંબઈ સાથેની હવાઈ કનેક્ટિવિટી સૌથી વધુ અસરગ્રસ્ત બની રહી છે, જેને કારણે મુસાફરોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સૌથી અગત્યની વાત કરીએ કે એંસી લાખ પરિવારોને માટે ખુશ ખબર. રાજ્ય સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અઢારથી વીસ પ્રકારના સરકારી દસ્તાવેજો માટે સરકારી કરી રહ્યા છે. જાતિના દાખલા સહિત દસ્તાવેજો સરળતાથી મળે તે માટે આગામી એક એપ્રિલ ફેસલેસ સિસ્ટમ શરૂ થશે, જેનાથી અંદાજે એંસી લાખ પરિવારોને લાભ મળશે. ભાજપ પ્રજાહિત નિર્ણય છે, કોંગ્રેસનું કામ વાતો કરવાનું છે.
વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખાદ્ય તેલમાં ભાવમાં વધારો. સિંગ તેલ ભાવમાં રમત વધારોનો તોતિયા ઘટાડો ધીમો. ગુજરાત મગફળીના મતલબ ઉત્પાદન છતાં સિંગ તેલના ભાવમાં સટ્ટાખોરી માહોલ છે. જાન્યુઆરીના વીસ દિવસ ડબ્બે ત્રણસો ને દસ રૂપિયાનો ઘમખોર વધારો ચૂક્યા બાદ ઘટાડવામાં નામે માત્ર ચાલીસ રૂપિયાનો ઘટાડ્યો છે. હાલ ડબ્બો બે હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયાની ઊંચી સપાટીએ છે. પુરવઠો હોવા છતાં તેલની લોબીની નફાખોરીને કારણે જનતા પર બોજ વધ્યો છે. સોના ચાંદીની જેવી અસ્થિર સ્થિતિના ખાદ્ય તેલમાં પણ દેખાઈ રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ચૂંટણી પહેલાં સરકાર એક્શનમાં. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલાં જ રાજ્ય વિકાસ કામોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લામાં પ્રભારી અધિકારી સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકમાં રાજ્ય સરકાર ઉચ્ચ અધિકારીઓને અલગ અલગ જિલ્લાઓની પ્રભારી તરીકે સોંપાયેલી જવાબદારીઓને વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી રહી છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે દેવા માફી અંગે મોટી જાહેરાત. આજે બે હજાર છવ્વીસનું બજેટ રજૂ થયું હતું, જે બજેટની અંદર મહિલાઓને, ગરીબોને, મધ્ય વર્ગના લોકો, કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી હતી. આ બજેટની અંદર ઘણી વસ્તુઓ સસ્તી થઈ હતી, તે ઘણી વસ્તુઓ મોંઘી પણ થઈ હતી. સાથે સાથે ખેડૂતો માટે બજેટ અંદર રાહત આપવામાં આવી છે, પરંતુ ખેડૂતોને પણ આશા હતી કે પૂરી થતી નથી. ખેડૂતોને દેવું માફ કરવામાં આવશે અને ખેડૂતોને પીએમ કિસાનનો હપ્તો વધારવામાં આવે તેવો હજી સુધી કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને શું મિત્રો, સરકાર ખેડૂતોને દેવું માફ કરવું જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો.
વધુ આગળ વાત કરીએ કે એસબીઆઈ એટીએમ પૈસા ઉપાડવા ઉપર ચાર્જ થશે. એસબીઆઈએ તેના લાખો ગ્રાહકોને આપ્યો ઝટકો. પૈસા ઉપાડવા પર ત્રેવીસ રૂપિયા જીએસટી સાથે વસૂલાશે. દેશની સૌથી મોટી બેંક એસબીઆઈ નોન એસપી એટીએમની માટે સર્વિસ ચાર્જમાં વધારો કર્યો છે. એમાં ફી લિમિટ પૂરી થયા બાદ રોકડ ઉપાડવા માટે એકવીસ રૂપિયાને બદલે ત્રેવીસ રૂપિયા જીએસટી ચૂકવવું પડશે અને બેલેન્સ ચેક જેવા બિન નાણાકીય વ્યવહારો માટે અગિયાર રૂપિયા જીએસટી ચાર્જ લાગશે. સેલેરી એકાઉન્ટ ધારકો માટે હવે અનલિમિટેડ ફી વ્યવહાર બંધ કરીને મહિને દસ રૂપિયા ફી ટ્રાન્ઝેક્શનની મર્યાદા નક્કી કરાઈ છે. જો કે એસબીઆઈ એટીએમ એટીએમ વાપરનાર હવે બીએસ બીડી ખાતા ધારકો માટે જાના છે.
Yeah.